PI સંજય પાદરીયા અને જયંતિ સરધારા વિવાદ મામલે CCTV સામે આવતા અનેક સવાલ ઉભા થયા છે. સોશિયલ મીડિયામાં એક બાદ એક પોસ્ટ પાદરિયાના સમર્થનમાં સામે આવી રહી છે. PI સંજય પાદરીયા સમર્થન પોસ્ટર બાદ હવે તેની સામે પોલીસને લીધેલી ફરિયાદને લઈને સવાલ ઉઠ્યા. આ સાથે પીઆઈ પાદરિયા સામે કિન્નાખોરી રાખીને હત્યાના પ્રયાસની કલમ ઉમેરવામાં આવી હતી. પાદરિયા અને સરધારાના વિવાદ વચ્ચેની મારામારીનો અનેક લોકો પાછલા બારણે લાભ લેતા હોવાનું પણ પાટીદાર સમાજમાં ચર્ચાએ જોર પકડ્યું છે.
સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલ થઈ રહેલ છે સીસીટીવીના, એ વિડીયોમાં પાદરિયા ઉપર સરધારા હુમલો કરતા જણાય છે. પહેલાં કાંઠો પકડ્યો અને પછી પાટા માર્યા. આ હુમલામાં સ્પષ્ટપણે સરધારા હુમલો કરી લે રહેલો હોવા છતાં અને પીઆઈ પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવા છતાં, એવું વિડીયોમાં ફલિત થતું હોવા છતાં પીઆઈ પાદરિયા વિરુદ્ધ જે ફરિયાદ નોંધવામાં આવેલ છે તે કોઈના કહેવાથી નોંધવામાં આવેલ હોય અથવા તો પીઆઈ પાદરિયાને હેરાન પરેશાન કરવા માટે આ ફરિયાદ નોંધવાનું સ્પષ્ટપણે જણાય છે.